અગાઉ આપણે દ્વિહાર નિશ્ચાયકમાં જે દાખલો સાબિત કર્યો કે 2a નિશ્ચાયકનું મૂલ્ય, 2aના નિશ્ચાયકનું મૂલ્ય એ 4 વખત નિશ્ચાયક એના મૂલ્ય બરાબર હોય, તેવી રીતે અહીં આપણે ત્રિહાર નિશ્ચાયક છે, ત્રણ હાર હોય તેવો નિશ્ચાયક આપેલો છે. અહીં એ શ્રેણિક છે, પરંતુ તેના નિશ્ચાયકની જ વાત છે કે ભાઈ 3aના નિશ્ચાયકનું મૂલ્ય, 3a શ્રેણિક જે થાય એના નિશ્ચાયકનું મૂલ્ય એ 27 વખત નિશ્ચાયક એ જેટલું હોય, બરાબર છે. તો આપણે શું કરીએ કે ડાબી બાજુમાં આપણને 3a આપેલો છે, જેનું નિશ્ચાયકનું મૂલ્ય શોધવાનું છે. માનાંક નથી, ત્યાં નિશ્ચાયક કહેવાય એને, બરાબર છે. આપણે Determinant 3a પણ કહીશું. તો 3a 3a શ્રેણિકને 3 વડે ગુણવામાં આવે તો અહીં આપણને ઘટક મળે છે 3 0 3 0 3 6 0 0 12. અને તેના નિશ્ચાયકનું મૂલ્ય શોધવું હોય તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ હાર કે કોઈ પણ સ્તંભના સાપેક્ષે વિસ્તરણ આપી શકાય છે. તો અહીં આપણે જે હારમાં વધારે 0 હોય તેના સાપેક્ષે વિસ્તરણ આપીએ તો પછી વિસ્તરણ સરળતાથી આપી શકાય, બરાબર છે. તો પહેલા સ્તંભ માટે આપણે અહીં વિસ્તરણ આપીએ કે પહેલા સ્તંભ માટે વિસ્તરણ આપતા આપણને અહીં આન્સર મળશે 3 માટે હાર અને સ્તંભને હાઈડ કરી દેવાના. તો વિસ્તરણ આપો તો 3 ક્રોસ 3 માટે 3 ગુણ્યા 12 36 માઇનસ 0, 36 માઇનસ 0. ત્યાર પછી બીજા ઘટકમાં તો સ્તંભના માટે વિસ્તરણ આપતા હોય તો 0 માટે શું કરવું પડે? તો 0 માટે હાર સ્તંભ બંધ કરો, પણ 0 જોડે કોઈ પણ ઘટક ગુણાય તો 0 જ રહેશે. અને ત્યાર પછી પાછા પ્લસ 0 માટે, બરાબર છે. તો આમ ફાઇનલ આન્સર 36 ગુણ્યા 3 108 મળે, 36 તરી 108. તેવી રીતે આપણે જમણી બાજુ મેળવીએ. જમણી બાજુ જેમાં આપણે 27 ગુણ્યા નિશ્ચાયક એનું મૂલ્ય મેળવવાનું છે. તો 27 ગુણ્યા નિશ્ચાયક એ, જ્યાં એ જે શ્રેણિક હતા એના ઘટકો દર્શાવીશું 1 0 1 0 1 2 0 0 4, બરાબર છે. અગાઉ જે ડાબા બરાબર છે એમાં એના દરેક ઘટકને 3 વડે ગુણ્યા છે, જ્યારે અહીં એ પોતે જ છે, બરાબર. અને એના નિશ્ચાયકનું મૂલ્ય શોધવું હોય તો પહેલા સ્તંભ માટે જ વિસ્તરણ આપતા 1 માટે હાર સ્તંભ બંધ કરી દો તો 4 એકા 4 માઇનસ 0, જ્યારે બીજામાં 0 છે, ત્રીજા ઘટક 0 છે, એટલે એનું મૂલ્ય તો 0 જ રહેવાનું. તો ફાઇનલ આન્સર આપણો મળે 27 ગુણ્યા 4, 27 દો 54 ને 54 દો 108, બરાબર છે. તો 27 ચોક 108, જે ડાબા બરાબર જબા થાય, ડાબા અને જબા સમાન છે, માટે એવું કહી શકાય કે 3aના નિશ્ચાયકનું મૂલ્ય 27 વખત નિશ્ચાયક એ બરાબર થાય. આ રીતે આપણે સરળતાથી દાખલો સાબિત કરી શકીએ છીએ.